હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ બાળકોની ખૂબ જ પ્રિય એવી અંગુર જેલી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારી આવી અવનવી રેસીપીઓ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવી અંગુર જેલી. અંગુર જેલી બનાવવા માટે પહેલાં તો આપણે દ્રાક્ષ લેવાની છે. અત્યારે ઉનાળાની સિઝનમાં દ્રાક્ષ તો ખૂબ જ પ્રમાણમાં મળતી હોય છે. તો આવી રીતે દ્રાક્ષના દાણા છૂટા પડી અને તેને પાણીમાં સારી રીતે સાફ કરી લેવાના છે અને પછી આપણે તે બધા દાણાને મિક્સર જારમાં એડ કરી અને તેને ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, પછી આપણે ચાળણીની મદદથી બધો જ દ્રાક્ષનો રસ છે તે અલગ કરી લેવાનો છે. આવી રીતે ફોતરા છાણીમાં રહી જશે એટલે ગળી લેવાનો છે. ગાળવું ખૂબ જ જરૂરી છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો દ્રાક્ષનો રસ તૈયાર થઈ ગયો છે. હવે એક બાઉલમાં આપણે આ દ્રાક્ષના રસને એડ કરીશું અને ગેસને શરૂ કરીશું. આવી રીતે ચમચાની મદદથી સતત આપણે તેને હલાવતા રહીશું. પછી આપણે તેમાં એક ચમચી જેટલી એલચી પાવડર અને એક વાટકી જેટલી ખાંડ એડ કરીશું. હવે આપણે એક વાટકીમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ અને તેને પાણી વડે આવી રીતે પેસ્ટ બનાવી અને પછી આપણે જે દ્રાક્ષનો રસ હતો તેમાં આપણે આ મિશ્રણને એડ કરવાનું છે. આ પાણી દ્રાક્ષનો રસ છે જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે અને પછી આપણે તેમાં કોર્નફ્લોરવાળું પાણી એડ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, થોડી જ વારમાં છે દ્રાક્ષવાળો રસ છે તે એકદમ જ સરસ એવો ઘટ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો, પછી આપણે તેમાં થોડો ગ્રીન કલર ઉમેરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો કલર આવી ગયો છે. થોડીવાર આવી રીતે આપણે ચમચાની મદદથી સતત મિક્સ કરતા રહેવાનું છે એટલે થોડી જ વારમાં મિક્સ ઘટ્ટ થઈ જશે. પછી આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ઘટ્ટ જેલી જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આવી રીતે ઘી એડ કરવાથી એકદમ જ જેલીમાં શાઇનિંગ આવતી હોય છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ જાય ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, આપણું જેલીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પછી આ મિશ્રણને આપણે એક ડીશમાં કાઢી લેવાનું છે. તો આપણે જેલી માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપ જોઈ શકો છો, આપણે જેલી અંગુર જેલી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક ડીશમાં કાઢી રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ બજારમાં મળે એવું ઘટ્ટ દેખાઈ રહ્યું છે. પછી આપણે તેને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. એમનેમ જ આવી રીતે રાખી મૂકવાનું છે એટલે એની જાતે જ આવી રીતે જામી જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે 1 કલાક આવી રીતે ઠંડુ થવા દેવાનું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. પછી આવી રીતે ડીશને ઉલટાવીને આપણે બીજી ડીશમાં કાઢી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી એકદમ સરસ એવી જેલી બની ગઈ છે. હવે ચપ્પુની મદદથી આપણે તેના ચોરસ નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, ટુકડા પણ એકદમ સરસ આસાનીથી થઈ રહ્યા છે. એકદમ જ બજારમાં મળે તેવી જેલી આપણા ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર આ જેલી ચોક્કસથી બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવશે, કારણ કે અત્યારે દ્રાક્ષ તો ખૂબ જ મળતી હોય છે. તો તમે આ પ્રકારે બાળકોને જેલી બનાવીને આપશો તો તેને ખૂબ જ ગમશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા ટુકડા થઈ ગયા છે. આવી રીતે ટુકડા કરી લેવાના. હવે આપણે એક એક ટુકડાને આવી રીતે કાઢી લઈએ. તો ચમચાની મદદથી આવી રીતે કરશો એટલે ખૂબ જ આસાનીથી આવી રીતે ચોરસ ટુકડા નીકળી જશે. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ એવી આપણી અંગુર જેલી, દ્રાક્ષની જેલી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ટોપરાનું કોટિંગ કરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ લાઇટ એવી આપણી જેલી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણા બધા જ ટુકડાને આપણે ટોપરામાં કોટિંગ કરીશું. તમે આને રેફ્રિજરેટરમાં 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આપ જોઈ શકો છો, આવી રીતે બધા ટુકડા કાઢી પછી આપણે તેના ઉપર ટોપરાનું કોટિંગ કરીશું ને પછી આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ એવી આપણી અંગુર જેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે એક જેલીને ભાંગીને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલી સ્પંચી એવી આપણી જેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલા સરસ એના ટુકડા થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ બજારમાં મળે તેવી જેલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી અંગુર જેલી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.